સુરતને આ ભડકે બાળવાના પ્રયાસોમાં બાળકનો ઉપયોગ હથિયાર તરીકે કોણ કરી રહ્યું છે? આ એક કાવતરું હતું કે પછી બીજું કંઈ, તેની તપાસ થવી જોઈએ. આ પ્રથમ ઘટના નથી. આ અગાઉ પણ સુરતમાં બાળકોને આગળ ધરી આ પ્રકારે કોમી વાતાવરણમાં તંગદિલી સર્જવાનો પ્રયાસ થયો હતો. શું આ કોઈ મોટું કાવતરું હતું અને અટકી ગયું કે શું? આ સમગ્ર મામલે કેટલા લોકો પકડાયા, કોણ પકડાયું, કેટલા ગુના નોંધાયા અને શરૂઆત ક્યાંથી અને કેવી રીતે થઈ, આ તમામ માહિતી આપી આજે સુરતના પોલીસ કમિશનર ગેહલોતે. વિગતમાં વાત કરીએ, શું છે સમગ્ર મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થર ફેંકવાની ઘટના બાદ વાતાવરણમાં તંગદિલી સર્જાઈ. સૈયદપુરા વિસ્તારના વરિયાવી એરિયામાં આ ગણપતિના પંડાલ પર રિક્ષામાં બાળકો બેઠા હતા, તે પથ્થરો ફેંકી અને જતા રહ્યા. બાદમાં આગળની કાર્યવાહી થઈ, પરંતુ આ બાળકોને દોઢેક કિલોમીટરથી દૂર કોણે મોકલ્યા આ વિસ્તારમાં? આ વિસ્તાર આમ પણ પોલીસના કહેવા પ્રમાણે સંવેદનશીલ છે, કારણ કે આ વિસ્તારમાં ચારે તરફ મુસ્લિમોની મોટી વસ્તી છે. આ વસાહતમાં વર્ષોથી ગણેશ સ્થાપના થાય છે, તો આ વખતે આ પ્રકારનું કૃત્ય કેમ થયું, આ પ્રકારનો પથ્થરમારો કેમ થયો, તેને લઈ અનેક સવાલો છે. પોલીસે આ મામલે ત્રણ ગુના નોંધ્યા છે અને ત્રણ ગુનામાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ જેટલા આરોપીઓની અટકાયત પણ કરી લીધી છે. ધરપકડની તજવીજ ચાલુ છે, વધુ લોકોની ઓળખ ચાલી રહી છે અને રાજ્યની સરકારે એટલે કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi એ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિને બક્ષવાનો નથી થતો અને વાત સાચી પણ છે. આ પ્રકારના કૃત્યોમાં કોઈને બક્ષવા પણ ન જોઈએ. આજે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પત્રકારોને કહેવામાં આવ્યું એ પ્રમાણે ત્રણ ગુના નોંધાયા, જેમાં પહેલા ગુનામાં છ બાળકો જે જુવેનાઇલ છે, જે સગીર છે, તેઓ આરોપી છે. એક રિક્ષા ચાલક કે જે રિક્ષામાં બેસી આ બાળકોએ પહેલા પથ્થરમારો કર્યો અને તંગદિલી પેદા કરી, તેની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે. અને અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે બાળકો છે, ભૂલ થઈ ગઈ, સમાધાન માફ કરવાને કોઈ અવકાશ રહેતો નથી, કાર્યવાહી થાય અને થવી જોઈએ. બીજા ગુનામાં તેમના કહેવા પ્રમાણે પીએસઆઈ રાઠોડ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે સરકાર તરફે અને તેમાં લોકોને જે ઈજા પહોંચી છે, પોલીસને જે ઈજા પહોંચી છે, ટોળા દ્વારા થયેલા પથ્થરમારામાં તેને લઈ કાર્યવાહી અને તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્રીજા ગુનામાં લાલગેટ વિસ્તારમાં પડી રહેલા જૂના વાહનોમાં તોડફોડ, આગચંપીના જેમને કૃત્યો આચર્યા છે તેમને પકડવા માટેની કાર્યવાહી ચાલે છે.
આ મુસ્લિમોની વસ્તી ધરાવતા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો થાય અને બીજા વિસ્તારના મુસલમાનો આ વિસ્તારમાં આવી ક્યાંક કાંકરી ચાળો કરી જાય તે પ્રકારની આશંકા ઉદ્ભવે એ ગુજરાતના મનમાં ઉદ્ભવી રહી છે. તેમાં સામર્થ્ય પણ હોઈ શકે. આ મામલે અત્યારે સુરત પોલીસ તપાસ કરી રહી છે. કેટલું ઊંડાણપૂર્વક તપાસ ચાલે છે તમામ બાબતો વિશે આજે સુરતના પોલીસ કમિશનરે માહિતી આપી. પરંતુ સવાલ એ છે કે શું બાળકોનો આ ગુજરાતની શાંતિપ્રિય ધરતી પર ઉપયોગ થઈ રહ્યો છે શાંતિ ડહોળવા માટે? ત્યાં સુધી પહોંચવું જરૂરી છે. આ વખતે જડમૂળ સુધી જો ન પહોંચી શકીએ તો રખે અને આગામી સમયમાં ફરી આ જ રીતે ઉપયોગ થતો રહે બાળકોનો આવા હિંસાત્મક પગલાં માટે. સાંભળો, સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે બારીકાઈથી તમામ માહિતીઓ પત્રકારોને આપી છે, જેથી તમે પણ સમજી શકો આ ઘટનાક્રમને.
ગઈકાલે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જો હે મેઘવાળ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જો હે અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જો એના ઉપર જો પથ્થર મારવામાં આવેલા હતા. તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી, આ બધા લોકોને જો ડિટેન કરીને જો ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા. પછી ચોકી ઉપર જો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી. જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જો અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓના વિરુદ્ધમાં જો કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે. દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા આ પૂરા સમગ્ર વિસ્તાર જો અમારા કોમ્યુનલ સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં જો એ આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જો પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારવા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને વિખેરવા માટે જો ટોળાને વિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ. આમાં જો અમુક ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો crime branch team, S O G team, સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠ્ઠાવીસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી, જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા, ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોની ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો. અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથોસાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જો અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જો એ આરોપીઓના જો શોધખોળ કરીને કોમ્બિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એના પકડવાની તજવીજ ચાલુ છે. અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જુનાઇલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર માર્યા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કોમ્યુનલ મતલબ કોઈ બીજાને જો એ ધાર્મિક ભાવનાના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના one eighty nine one, one eighty nine two, one ninety two, ninety eight જો નયા કાયદા પ્રમાણે દાખલ કરવામાં આવે છે. જૂના કાયદા પ્રમાણે આમાં નટસેલમાં ડેફિનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાય એવા કૃત્ય કરવાના છે. પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે, જેમાં ચોકીના પીએસઆઈ જો એ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે, એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે B N S one zero nine, one hundred fifteen one, one eighty nine one વગેરે દાખલ કરવામાં આવેલ છે, જેમાં ત્રણસો સાત ના કલમો છે. જૂના પ્રમાણે વાત કરીએ તો આપણા જો મૃત્યુ નિપજાય આ પ્રકારના કૃત્યોના કલમો છે, સાથોસાથ પોલીસના ઉપર જે એસોલ્ટના બી કલમો છે એમાં, અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો એ. અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાવીસ જેટલા આરોપીઓના આપણે ડિટેન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા, આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે, જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે, આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી, જૂની ગાડીઓ, એના સળગાવવાના પ્રયત્ન કરવામાં, સળગા બે ગાડીના કાચ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી, તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા, ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો એ પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે. આ જો બીએનએસના જો કલમ one eighty nine one, one eighty nine two એટલે મતલબ કે એના આર્સનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે. તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જો કરીબ છે જેટલા ટીમો અમે બનાવી છે, જો તપાસ કરવાના, આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના, આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ, જો જેટલા બી ફૂટેજીસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જો એ અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે, અને પછી ક્રાઇમ બ્રાન્ચો એનો અને એસઓજીની ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે. અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે. ગઈકાલ રાતે એમનો ડ્રોનનો બી ઉપયોગ ચાલુ છે. અત્યારે બી ડ્રોનના ઉપયોગથી પૂરા એરિયાના જો હે પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શાંતિ છે એરિયામાં, પોલીસ ડિપ્લોયમેન્ટ છે, રાબેતા મુજબ લોકોનો લાઈફ ચાલે છે. અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા, જેટલા બી લોકો આમાં સામેલ હતા, તમામ લોકોના ઉપર કડકના કડક પગલાં લેવામાં આવશે. અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે કુલ તેર જેટલા કમ્પ્લેન અમારે સો નંબર ઉપર આવી હતી આ જ વિસ્તારના લઈને, અને ઘણા બધા જો સોશિયલ મીડિયા પર અફવાઓ બારેમાં આવી હતી, એક પણ વાત સાચી નહીં હતી જો એ તો બધા લોકો, અમુક લોકો બેઠા બેઠા બી અફવાઓ ફેલાવે છે, તો કોઈ બધા લોકો સે રિક્વેસ્ટ છે, કોઈ અફવા ઉપર આપ ધ્યાન નહીં આપો જોઈએ. આપના આપના વિસ્તાર માટે અગર કોઈ પ્રશ્નો કોઈ અફવાના માધ્યમથી આવતા હોય તો આપ અહીંયાથી સો નંબર ઉપર કોલ કરો અથવા જે તે આપના પોલીસ સ્ટેશન, આ ઘણા બધા પોલીસ ફોર્સ ડિપ્લોયડ છે, ત્યાં વાત કરી શકો. લેકિન કોઈ બેઠા બેઠા જૂના વીડિયો કોઈને નાખે, જૂના જૂની સ્ટોરી લીખે અને આપ એના સર્ક્યુલેટ કરો, ફોરવર્ડ કરો, આ બી ગુનો બને છે. જેથી કોઈ પણ પ્રકારના અફવા માનવા જરૂર નથી. આપણા સુરત ખૂબ કોમી શાંતિ ધરાવતા જો આપણા શહેર છે, કોમી શાંતિ જળવાય આ પ્રકાર બધા લોકો અમે વિનંતી કરીએ છીએ. તહેવારોના સિઝનો છે અને જેટલા લોકો જો કોમી ઇખલાસના વાતાવરણ ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે છે, એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલાં લઈશું.
સર, આ સંપૂર્ણપણે પ્રી પ્લાન લાગે છે, કારણ કે જે રીતે પોલીસ ગઈ હતી, સમગ્ર વિસ્તારમાં પથ્થરો જોવા મળ્યા હતા.
આમાં આ બાળકોના જો અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરીબ પોને એક કિલોમીટર દૂર વિસ્તારના રહેવાના રહેવાવાળા બાળકો છે, તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપણા આપણા મોહલ્લો છે વરિયાવી ગણેશજીના, ત્યાં આપણા વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ વસ્તીના બીચમાં આવે છે. ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે, ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી. બંને સમાજ ખૂબ હળી મળીને રહે છે. ગઈકાલે પણ જો કોઈ પ્રત્યાઘાત ત્યાં નહીં હતા જોઈએ, પરંતુ એટલા દૂરથી આવીને, પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય, એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ દોરીમાર છે, કોના જોઈએ અને કોણ છે. એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કર્યા છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે.
સાહેબ, ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટના બની હતી, શાંતિ સમિતિની બેઠકથી સમાધાન થયું હતું, ફરીથી આ વર્ષે બન્યું.
ગયા વર્ષેનો જો વિસર્જનના દિવસે આ જ પ્રકાર જો નાના બાળક દ્વારા પથ્થર ફેંકવામાં આવેલા હતા, જેના લીધે જો બનાવ બના હતા, એને ધ્યાનમાં રાખીને અત્યારે જેટલા બી અમારા શ્રીજીના જો પંડાળો છે ત્યાં જ અમારા ડી સ્ટાફના માણસો અને પોલીસના ડિપ્લોયમેન્ટ હતા. એના જ હિસાબથી અમારા લોકોનો વોચ હતા કે કોઈ આ વર્ષે કોઈ બદમાશી કરે તો કોઈ અમે લોકો તાત્કાલિક એના ઝડપી અને ઘણા બધા શાંતિ સમિતિની મિટિંગો થઈ અને લોકો બી ખૂબ સારી રીતે ત્યાં સ્થાપનામાં કોઈ દિક્કત નહીં. લેકિન આ બધા એક કિલોમીટર દૂર આવીને ત્યાં ફેંકીને જો ચાલતા રિક્ષામાં ફેંકીને ગયા છે, ચાલતા રિક્ષામાં જો પથ્થર જો ફેંકીને ગયા છે, તો એના માટે જો પાછળ શું ઈરાદો છે, કોણ છે, કારણ શું છે કરવાના, અને એના માટે અમે લોકો પકડ્યા પછી ફરિયાદીને તાત્કાલિક લઈને ચોકી ઉપર ગયા કે અત્યારે ગુના દાખલ કરાવો, તમે કોઈ સમાધાનની પ્રક્રિયામાં જવાના નથી. ગયા વર્ષે બી થયા હતા તો અમે તાત્કાલિક ગુના દાખલ કર્યા. આ જ પ્રક્રિયા દરમિયાન આ બધા બનાવ બનેલા છે.
સર, ગયા વર્ષે પણ આ ઘટના બની હતી, બે દિવસ પહેલા પણ આવી ઘટના બની હતી અને બંનેમાં પેટર્ન એક જ છે, કિશોરોને આગળ કરવામાં આવે છે. તો શું લાગે છે સર કે કોઈ જાણી જોઈને આ ઘટના કરી રહ્યું છે, પ્રી પ્લાન છે? અને જ્યાં આ પંડાલ છે ત્યાં સીસીટીવી પણ ડિસ્ટ્રેક્ટ કરવામાં આવ્યું છે?
નહીં, ત્યાં સીસીટીવી કેમેરા બરાબર છે અને આપણેના અંદાજ હતા કે કંઈ આ બધા જો પૂરા વિસ્તારમાં કે લોકો ગઈ ગયા વર્ષોથી જો અમે લોકો શીખા જોઈએ કે જતા જતા જો પથ્થર ફેંકીને જતા રહે, પછી એવો થાય કે તો નાના બાળક છે, ભૂલ તો થઈ ગયા છે, ગેરસમજ થઈ ગઈ છે અને સમાધાન કરી લે. લેકિન અમે લોકો આ વખતે એવું નક્કી કરે કે ભાઈ, નાના હોય ચાહે મોટા, એક વ્યક્તિ અગર કરે તો જરૂર એના પાછળ કોઈ ને કોઈ, અગર આ પોતે નથી સમજી શકતા કે આ શું કરી રહ્યા છે, ધાર્મિક ભાવના કોઈને ભડકાવી રહ્યા છે, તો એના અમે આ જ રીતે જો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એવા ટ્રીટ કરીએ અને નામદાર કોર્ટને વિથ એવિડન્સ આપીએ. એના જ આશયથી એના અમે લોકો આ વખતે બિલકુલ ગુના દાખલ કરીને આગળની કાર્યવાહી કરવા માટે પૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી અને કરવા ગુના એના માટે દાખલ કરે કે આ લોકોના સબક મળે, એના પેરેન્ટ્સને બી મળે જોઈએ કે આ પ્રકાર આપણે બાળકોને તમે કંટ્રોલ નથી કરતા. પછી એના આગળ ધરીને કે નાના બાળકો છે અને ગેરસમજ થઈ ગઈ હશે, જવા દો, જો આ પ્રકાર કરીને તમે મોટા સ્વરૂપ આપવામાં આવે છે, તો આ બિલકુલ બી અમે લોકો એમાં ટોલરેટ ટોલરેટ નહીં કરી જોઈએ.
સર, કેટલા જુવેનાઇલ હતા?
છે જ છે જ એટલા હતા. એક ઓટો ડ્રાઈવર હતા, આ મોટો તો, બાકી છે જુવેનાઇલ હતા.
સર, એજ ડ્યુરેશન શું છે આ લોકોની? એજ
બાર તેર વર્ષના છે બધા.
ભણે છે સર, ક્યાં ભણે?
આ બધા અત્યારે જો ચૂંકી એના કસ્ટડી વગેરે નહીં રાખી શકાય નાના બાળકોને, અત્યારે પૂછપરછ ટીમ કરી રહી છે. પૂરી ડિટેલ આજે હમ સાંજે આપની સાથે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે અનુપમસિંહ ગેહલોતના કહેવા પ્રમાણે બારથી તેર વર્ષની ઉંમરના બાળકોનો ઉપયોગ થયો હતો આ સુરતના ગણેશ પંડાલમાં પથ્થર ફેંકવા માટે. બાદમાં પથ્થરમારાની ઘટના સામે આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ભલે જુવેનાઇલ છે પણ કાર્યવાહી થવી જોઈએ એટલી પ્રતિબદ્ધતા દાખવી અને તેમના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશન જઈ ગુનો નોંધવાની તજવીજ ચાલી રહી હતી, ત્યારે સમાધાનના કોઈ પ્રયાસો ન થવા દીધા અને આખરે આ કાર્યવાહી દરમિયાન કેટલીક રજૂઆતો પણ આવી છતાં પોલીસ ટસની મસ ન થઈ. આખરે મામલો બીચક્યો અને ક્યાંક કોઈએ કાંકરી ચાળો કર્યો. અસામાજિક તત્વો મેદાનમાં આવ્યા. હિન્દુ મુસલમાનના નામે જાણે તેઓ એકબીજાનું લોહી પી ભરવા તૈયાર હતા એ પ્રકારની ઘટનાને અંજામ આપવાના હતા. પણ સુરત પોલીસે અગાઉ પણ આ પ્રકારની ઘટના જોઈ છે, માટે તેઓએ ચાંપતો બંદોબસ્ત રાખ્યો હતો. તેના કારણે કહી શકાય કે કદાચ ગુજરાતમાં આજે કોઈ પણ જગ્યાએ છમકલું પણ જોવા નથી મળતું કે કોઈ પણ જગ્યાએ તંગદિલી પણ જોવા મળતી નથી. આવા કેટલાક અસામાજિક તત્વો દરેક કોમમાં, દરેક જગ્યાએ, દરેક સોસાયટી વિસ્તારોમાં કદાચ હોઈ શકે, પરંતુ લોકોએ સમજવું પડશે, આવા સામાજિક તત્વોને પોલીસ ગિરફ્તમાં મોકલવા પડશે. આ પ્રકારના લોકોથી દૂર રહેજો, સાવચેતી રહેજો, અફવા ફેલાવશો નહીં, અફવામાં આવી જશો નહીં અને કોઈ વસ્તુની ખરાઈ કર્યા વગર શેર ફોરવર્ડ કરશો નહીં. એ પણ સુરતના પોલીસ કમિશનર ગેહલોતે કહ્યું, એ તમે સાંભળ્યું હશે. તો મહેરબાની કરી સરકારના આ પ્રયાસમાં આટલો તમારો હિસ્સો જરૂરથી આપજો. નવજીવન અપીલ કરે છે, આ પ્રકારની અશાંતિઓથી દૂર રહેવું જોઈએ અને અશાંતિ ફેલાવનારા તત્વોને નશિયતે પહોંચાડવા માટે એક નાગરિક તરીકેની આપણી ભૂમિકા પણ આપણે ભજવવી જોઈએ અને આશા છે આપણે સૌ ભજવીશું. આ પ્રકારની કાબિલેદાદ કામગીરી માટે સુરત પોલીસ અને રાજ્યની સરકારને પણ વંદન અને સલામ છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ જો આગળ વધી જાય તો ક્યાં પહોંચી જાય એ આપણું ગુજરાત ભૂતકાળમાં જોઈ ચૂક્યું છે અને આ વખતે એવું જરા પણ પોલીસે ન થવા દીધું કે કોઈ વિસ્તારમાં ચકલું પણ ફરકે. આ જ પ્રકારના અહેવાલો, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને ઘટનાઓ સાથે મળીશું ફરીથી નવજીવન પર જલ્દી. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.